નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની કોસંબી નદી ઉપર આવેલા ખેડવા ડેમમાં ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈ પાણીની આવકમાં એકાએક વધારો નોંધાયો છે. આ ખેડવા ડેમમાં કુલ 5 જેટલા ગેટ આવેલા છે. તો ખેડવા ડેમ ઓથોરિટીના કશ્યપભાઈ પટેલે ટેલિફોનિક માહિતી આપતા જણાવ્યું હતું કે ખેડવા ડેમની કુલ સપાટી 259.70 મીટર છે, તો તેની સામે હાલની સપાટી 257.45 મીટર ઉપર પહોંચી છે. વધુમાં ખેડવા ડેમમાં 240 ક્યુસેક પાણીની આવકની સામે 240 ક્યુસેક પાણીની જાવક છે. ત્યારે આ ખેડવા ડેમમાં ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈ પાણીની આવકમાં વધારો નોંધાતા હાલમાં ખેડવા ડેમ ઓથોરિટી દ્વારા ડેમનો એક ગેટ 0.07 સુધી ખોલી ડેમમાંથી 240 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જો આગામી સમયમાં વધુ વરસાદ પડશે અને ઉપરવાસમાં વધુ પાણીની આવક થશે તો વધુ ગેટ ખોલી ખેડવા ડેમના પાણીથી માતાજી કંપાનું તળાવ, સિતોલનું તળાવ, ગોતિયાનું તળાવ સહિતના તળાવો ભરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.